રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લાના અધિકારી પદાધિકારીઓ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પુષ્પ આપીને આવકાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તો દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે વિવિધ કેન્દ્રો પર સવારથી જ વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. તો પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ પૂરો પાડવા માટે જિલ્લાના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી છે. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને વિવિધ હોદ્દેદારો દ્વારા સવારે પુષ્પગુચ્છ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, કે જેમાં ધાનપુરના યુવા નેતા અને દેવગઢ બારિયા વિધાનસભાના નેતા બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડ, કે જે યુવા નેતા દ્વારા પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પુષ્પફૂલ આપી આવકાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
જે પીપેરો સેન્ટર ખાતે એસએસસી અને એચએસસીની એક્ઝામનું આજે શરૂઆત થઈ રહી છે. આજના પ્રસંગે અહીંયા આપણા જ વિસ્તારના લગભગ ધોરણ દસની અંદર બારસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓ દસમા ધોરણની અંદર પરીક્ષા આપી રહ્યા છે અને બારમા ધોરણની અંદર લગભગ બારસોથી ઉપરના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. એટલે પીપેરો સેન્ટરની અંદર પચીસો જેટલા વિદ્યાર્થીઓ આ વિસ્તારના પરીક્ષા આપી રહ્યા છે. એ વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ ક્ષેત્રની અંદર એ પરીક્ષા આપે અને આવનાર ભારતના ભવિષ્યના ચિંતન માટે, ભવિષ્ય નક્કી કરવા માટે આ વિદ્યાર્થીઓ, યુવા પેઢી આપણા માટે મહત્વનો રોલ ભજવવાના છે. ત્યારે આ પરીક્ષાની અંદર સારાથી સારા પરિણામ મેળવીને આ વિસ્તારનું નામ રોશન કરે એ જ આજના પ્રસંગે શુભેચ્છા તમામ વિદ્યાર્થીઓને પાઠવું છું. કોઈ પણ જાતના ગભરાવટ સિવાય આ આ પરીક્ષાની અંદર પરીક્ષા આપીને ઉત્તીર્ણ થાય એવી શુભેચ્છા પાઠવું છું.